નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. તો આવી ગયા છીએ આપણે પાઠ નંબર 3 ની અંદર અને એમાંય પાછો ભાગ લઈને આવ્યા છીએ ત્રીજો. કેટલામો ભાગ છે આપણો? ભાગ નંબર 3. જેણે ભાગ નંબર પેલો અને બીજો નથી જોયો, પેલા ઈ જોઈ લેજો ને પછી આ જોજો, કેમ કે ઈ જોવો જરૂરી છે. કેમ કે મજબૂત પાયો જો કરવો હોય ને સમાજમાં, એને કહેવાય ને એક માર્ક સમાજમાં જતો ન કરવો હોય ને 10મા ધોરણમાં, તો પેલો ભાગ જોઈ લેજો ને બીજો ભાગ જોઈ લેજો, પછી આ ત્રીજા ભાગમાં આવી જાય. તો હવે આની પહેલાના લેક્ચરમાં આપણે જોયું કે મોહેન્જો દાડો વિશે જોયું, બરોબર છે. આ લેક્ચરમાં આપણે જોવાનું છે હડપ્પા, ધોળાવીરા અને લોથલ. સૌથી પહેલી એક વસ્તુ મગજમાં રાખજો, તમારે એટલું જ યાદ રાખવાનું છે કે હડપ્પા ક્યાં આવ્યું છે, કોણે શોધ્યું છે, કઈ સાલમાં શોધ્યું છે, આની વિશેષતા શું છે. ધોળાવીરા ક્યાં આવ્યું છે, કોણે શોધ્યું છે, એની વિશેષતા શું છે. લોથલ ક્યાં આવ્યું છે, કોણે શોધ્યું છે, એની વિશેષતા શું છે. પૂરું. એનાથી વિશિષ્ટ તમારે કશું યાદ રાખવાનું છે નહીં, બરોબર છે. તો વાત કરીએ સાહેબ હડપ્પા. હડપ્પાનો અર્થ ચોપડીમાં ભલે ન આપ્યો હોય પણ હું તમને કહી દઉં, હડપ્પાનો મિત્રો અર્થ થાય શિવનું ભોજન. હડપ્પા શબ્દનો અર્થ શું થાય? તો કે શિવનું ભોજન એવો થાય. સાહેબ શોધાણું ક્યારે? 1921માં શોધ કરવામાં આવી. હવે મને વિદ્યાર્થીઓ કમેન્ટ કરજો જરા કે 1922માં શેની શોધ થઈ, કયા નગરની શોધ 1922માં થઈ? તમે કમેન્ટ કરતા નથી હો, એટલે કમેન્ટ કરજો જરા. વિડીયો પોઝ કરો, નીચે જઈને કમેન્ટ કરો, 1922માં શેની શોધ કરવામાં આવી હતી. ચાલો, તો 1921માં પાછા બે અંગ્રેજ અધિકારીઓ આવી ગયા, જોન માર્શલ અને કર્નલ મેકેના. આ જ બે અધિકારીઓના નીચે જે છે એ આપણું મોહેન્જો-દાડો પણ શોધાણું હતું અને આ જ બે અંગ્રેજ અધિકારીઓના નીચે હડપ્પા પણ શોધાય છે. પણ આમાં જે છે એકલો એક જ વ્યક્તિ છે, એનું નામ છે દયારામ સાહની. જ્યારે મોહેન્જો-દાડોની શોધમાં રખાલદાસ બેનર્જી પણ સામેલ હતા. જ્યારે હડપ્પાની શોધમાં ફક્ત ને ફક્ત કોણ છે? દયારામ સાહનીના પ્રયત્નથી હડપ્પા જે છે આપણને મળે છે. કઈ જગ્યાએથી મળે છે સાહેબ? તો પંજાબની અંદર રેલવેના પાટા નાખવા માટે આ બંને અંગ્રેજ અધિકારીઓ જાય છે, ત્યારે ત્યાં જે છે એને જે છે એ જૂની ઈંટોના અવશેષો મળે છે અને ત્યાંથી જે છે શેની શોધ કરવામાં આવે છે? શોધ થાય છે, હડપ્પાની શોધ થાય છે, બરોબર છે. એટલે પંજાબની અંદર જે છે એ મોન્ટગામરી જિલ્લો આવેલો છે. કયો જિલ્લો આવેલો છે? મોન્ટગામરી જિલ્લો આવેલો છે. અને ત્યાં જે છે એ શું મળેલું છે આપણને? હડપ્પા જે છે મળી આવેલું છે. હડપ્પાની વિશેષતા શું છે? તો કે હડપ્પાના લોકો અલંકારોના બહુ શોખીન હતા, ઘરેણા બહુ પહેરતા, હા બહુ ભૂકા કાઢી નાખતા ઘરેણા પહેરતા. ઓજારો શેના વાપરતા? તાંબાના ઓજારો વાપરતા.
શેના ઓજારો હતા? તાંબાના બનાવેલા ઓજારો વાપરતા. નગરની ફરતે કિલ્લાબંધી કરતા. તો કિલ્લાબંધી તો કરવી જ પડે. શેના માટે? તો કે સુરક્ષા માટે, બરોબર. દરવાજો ખુલ્લો હોય તો ગમે એવો દુશ્મન ઘરમાં ગળી જાય. દરવાજો તો બંધ રાખો કે ન રાખો છે? હા, બરોબર છે. એટલે નગરનું આયોજન કરવામાં આવતું. શેનું આયોજન કરવામાં આવતું? નગરની ફરતે કિલ્લાઓ બાંધવામાં આવતા, અલંકારોના શોખીન હતા અને તાંબાના ઓજારો જે છે એ હડપ્પાના લોકો જે છે એ વાપરતા હતા, બરોબર છે. તો ફરીવાર જો હડપ્પાની અંદર જો બધા અમુક અમુક લોકો તો એવા એવા વિડીયો બનાવે છે, એવું એવું ભણાવતા, એટલું ઊંડું ઊંડું જઈને ભણાવતા, તો જે જરૂર છે એટલું મગજમાં બેસાડો ને બાકી બધું જવા દો ને. જે તમારે અત્યારે જરૂર છે ને જે વસ્તુ, એને એટલું જ પાકું કરાય, વધારે કાંઈ પાકું ન કરાય. સામાન્ય યાદ રાખો ને, હડપ્પા જે છે 1921માં શોધ થઈ. જનરલ માર્શ અને કર્નલ મેકેના બંને અંગ્રેજ અધિકારીઓ હતા. એની નીચે દયારામ સાહનીના પ્રયત્નથી પંજાબની અંદર મોંડ ગામડી જિલ્લો છે ત્યાં હડપ્પા મળ્યું. વિશેષતાની વાત કરું તો અલંકારોના શોખીન હતા, નગરની ફરતે કિલ્લાઓ બાંધતા અને તાંબાના ઓજારોનો ઉપયોગ કરતા. સાદું સિમ્પલ હડપ્પા. આગળ વાત કરીએ ધોળાવીરા. ધોળું ધોળું મોઢું, મારું કાળું છે પણ તમારું ધોળું વિશે હું આશા રાખું છું. બરોબર છે. તો ધોળાવીરાની વાત કરીએ તો ધોળાવીરા જે છે શું છે? તો કે ધોળાવીરા આવ્યું ક્યાં છે? તો યાદ બહુ, આ બહુ મોટું છે. જો ભુજથી લગભગ 140 કિલોમીટર દૂર આવેલો છે ભચાઉ તાલુકો. ભુજથી 140 કિલોમીટર દૂર કયો તાલુકો આવેલો છે? ભચાઉ તાલુકો આવેલો છે. જેઠાલાલ સિરિયલ જોતા હોય ને એ ભચાઉ તાલુકો ભચાઉનો છે. આ ભચાઉ તાલુકાની અંદર જે છે મોટું રણ આવેલું છે. ભચાઉ તાલુકા પાસે મોટું રણ છે અને આ મોટા રણની આ બાજુમાં ખદીર બેટ આવેલો છે અને આ ખદીર બેટ જે છે એની બાજુમાં આવેલું છે ધોળાવીરા ગામ. અને ધોળાવીરા ગામથી 2 કિલોમીટર દૂર કયું નગર છે? ધોળાવીરા નગર મળી આવેલું છે. સાહેબ અવડું મોટું? તો કે હા, અવડું મોટું યાદ રાખવું છે. જો ભચાઉ એની પેલા આવે ભુજ, બરોબર છે. ભુજથી 140 કિલોમીટરના અંતરે ભચાઉ તાલુકાની અંદર મોટા રણની અંદર ખદીર બેટ પાસે ધોળાવીરા નામનું નગર મળી આવેલું છે. સમજાય છે? આવી રીતે છૂટું છૂટું પાડશો, સ્ટેપમાં સમજશો તો સમજાશે. સાહેબ કઈ સાલમાં શોધાણું? 1990ની સાલમાં શોધવામાં આવ્યું. કઈ સાલમાં શોધ્યું? 1990ની સાલમાં શોધ કરવામાં આવી. એટલે કે આઝાદી પછી શોધ કરવામાં આવી. એટલે અહીંયા કોઈ અંગ્રેજ અધિકારીનું નામ મેં લખ્યું નથી. અહીંયા આપણા એક જ પુરાતત્વવિદનું નામ છે. શું નામ છે? રવિન્દ્ર બિસ્ત, બરોબર છે. રવિન્દ્ર બિસ્ત. ઘણાને પાછા ઓલા રવિન્દ્ર યાદ, રવિન્દ્ર જાડેજા યાદ આવી જાય, ક્રિકેટર છે ઈ નહીં હો ભાઈ, આ તો આપણો રવિન્દ્ર બિસ્ત છે, બરોબર છે. તો રવિન્દ્ર બિસ્તે 1990ની સાલની અંદર જે છે, કઈ સાલની અંદર? 1990ની સાલની અંદર જે છે શેની શોધ કરી છે? ધોળાવીરાની શોધ. સાહેબ આની વિશેષતા શું? તો કે જો કિલ્લો બાંધતા, નગર ફરતે શું બાંધતા લોકો? કિલ્લો બાંધતા, બરોબર છે. પાણીના શુદ્ધિકરણ માટે ની વ્યવસ્થા ખાસ યાદ રાખવા જેવું છે ભાઈ. ધોળાવીરાની અંદર પાણીના શુદ્ધિકરણ એટલે કે આરો પ્લાન્ટ. આપણે અત્યારે આરો નું પાણી પીએ છીએ કે નથી પીતા? હા, તો આરો પ્લાન્ટ જેવી સગવડતા ક્યાં કરેલી છે ભાઈ? આરો પ્લાન્ટ જેવી સગવડતા ધોળાવીરાની અંદર છે ભાઈ, બરોબર છે. તો આ વાત શેની થઈ? ધોળાવીરાની. ભુજથી લગભગ 140 કિલોમીટરના અંતરે ભચાઉ તાલુકામાં મોટા રણ પાસે ખદીરબેટ પાસે ધોળાવીરા ગામ આવેલું છે. 1990ની સાલમાં રવિન્દ્ર બિસ્તે એની શોધ કરી છે. પાણીના શુદ્ધિકરણની વ્યવસ્થા જોવા મળે છે. કિલ્લાબંધીની વ્યવસ્થા જે છે ક્યાં જોવા મળે છે આપણને? ધોળાવીરાની અંદર જે છે જોવા મળે છે. હવે થોડાક હળવા રહ્યો સાહેબ, હળવા. મલોથલ પાછું મગજમાં નહીં ગળે. આને તમારે પાંચ પાંચ વાર લખવું પડે તો મગજમાં ઉતરે. વિડીયો જોવાથી મેળ ન આવે, સમજાય છે? આ રીલ્સ ની જોવાથી મેળ ન આવે. અમુક અમુક ને રીલ્સમાં તમને એક સાયન્ટિફિક કહું તમે, પેલા છે ને બધા 2 કલાકના પિક્ચર હતા, કલાકના થઈ ગયા. હવે કલાકમાં માણસોને કંટાળો આવે એટલે ઓલી 45 45 મિનિટની ઓલી આવે, વેબ સિરીઝ આવે. 20 મિનિટના વિડીયોમાં માણસને કંટાળો આવ્યો, 10 મિનિટમાં કંટાળો આવે, 5 મિનિટના વિડીયો થયા, 5 મિનિટમાં કંટાળો આવે, 3 3 મિનિટના વિડીયો આવી ગયા. આ મગજ તમારું શોર્ટ ટાઈમ મેમરી થઈ ગઈ. હવે લોંગ ટર્મ મેમરી જરાક બનાવો. હે, લોંગ ટાઈમ મેમરીમાં જરાક જાઓ. આ તમારે રીલ્સ જોઈને, સોશિયલ મીડિયા જોઈને શું થઈ ગયું છે? તમારી મેમરી શોર્ટ ટાઈમ કામ કરે છે. લોંગ ટર્મ વિઝનમાં કામ કરાવવાની છે મેમરીને આપણે, બરોબર છે? વાત કરીએ લોથલની મિત્રો, અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા પાસે ભોગાવો નદી ને સાબરમતી નદીના વચ્ચે જે સાહેબ આવ્યું છે ને એને લોથલ કહેવામાં આવે છે. લોથલ એક બંદર હતું. શું હતું? એક બંદર હતું. વાંદરો નહીં હો. હા, બંદર એટલે કે દાખલા તરીકે જ્યાં શિપ આવતી હોય, વાહનો આવતા હોય જેના દરિયા કિનારે, બરોબર છે. આ ડોકયાર્ડ એટલે શું તમને સમજો કે દાખલા તરીકે હું તમને એક એક્ઝામ્પલ આપીને સમજાવું એટલે તમને ડોકયાર્ડ સમજાય છે કે આ નદી છે. હવે એક વહાણ આવ્યું અહીંયા અને આ જે છે તમે અહીંયા સમજજો કે અહીંયા જે છે એ એક સરસ મજાના આવી રીતે આમ ધક્કો બનાવેલો. હવે અહીંયા વાહન આવે ને એટલે અહીંયા આવીને એને લંગારી દે, આકડીઓ નાખી દે, અહીંયા દોરી બાંધે, અહીંયા આવી રીતે હાંકળ બાંધે અને બાંધી દે, એટલે વાહન જે છે એ દરિયાની અંદર પાછું જાય નહીં. તો આને પછી શું થાય? તો કે પછી આવી રીતે બે જગ્યા હોય, આવી રીતે બે, આવા બે હુક હોય. આ બંને હુકની વચ્ચે આ જે હોડી છે, તમને કદાચ દેખાવામાં પ્રોબ્લેમ થશે, જરાક જોજો. આ હોડીને બે બાજુ બાંધેલી હોય આવી રીતે. હવે આ હોડીને શું કરશે? તો કે આ હોડીને ધક્કો મારશે અહીંથી અને અહીંથી આને છૂટું કરી દેશે. એટલે ધક્કો મારવા માટેની સગવડતા હતી વાહનને. શું હતી? ધક્કો મારવા માટેની સગવડતા. જરાક ન દેખાય તો ચિત્રમાં જરાક મેં બતાવ્યું છે એ પ્રમાણે જોજો, જરાક આમ વિયોગ તો કદાચ નહીં દેખાય.
ડોકયાર્ડ કહેવાય ને. શું કહેવાય ને? ડોકયાર્ડ. વાહનને લાંગરવા માટેની સગવડતા. બાંધી તો દેવું પડે, નકર દરિયામાં પાછું આવી જાય. એટલે લોથલ શું હતું? એક બંદર હતું. ખાસ મગજમાં રાખજો, લોથલ એક બંદર હતું. શું હતું? લોથલ એક બંદર છે, જે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ભોગાવો નદી અને સાબરમતી નદીના વચ્ચેના ભાગમાં આવેલું છે. બરોબર છે? તો આ વાત થઈ આપણી લોથલ. ઘણા વિદ્યાર્થીઓને થતું હોય છે કે સાહેબ, સમજાય ક્યારે? તે પાઠ્યપુસ્તક અને નોટ બે હારવાર લઈને બેસો તો હરસ સરસ સમજાશે તમને. આની જેવું બીજું ક્યાંય સમજાવવાનું પછી તમે એમ કહો ના સાહેબ, તમે સમજાવો ને સમજાય જશે, મગજમાં ઉતરી જશે. સમજાય જ જવું જોઈએ ભઈલું, સમજાય જ જવું જોઈએ. બરોબર છે? તો હડપ્પા, ધોળાવીરા અને લોથલ આપણે જોયું. વિડીયોના અંત સુધી પહોંચી ગયા છો ને? પહોંચી જ ગયા હશો. એકવાર લાઈક, સબસ્ક્રાઇબ અને બે માણાને શેર કરી દેજો, એટલે બે વ્યક્તિઓને ઉપયોગમાં આવશે. વિદ્યા વેચવાથી વધે. બરોબર છે? વિદ્યા શું થાય? વેચવાથી વધે. વિદ્યાનું કોઈ મૂલ્ય હોય નહીં. બરોબર છે? એટલે લાઈક કરવામાં તમારું કાંઈ જાતું નથી, તો લાઈક તો કરજો યાર ભલા. ચાલો, ઓકે, તો મળીએ આપણે ભાગ નંબર 4 ની અંદર. અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.